આપણે જ્યારે ભગવાનની કોઈ મૂર્તિ ઘર માટે લાવીએ છીએ અથવા તો પછી ગામમાં કે શહેરમાં જ્યારે કોઈ ભવ્ય મંદિર બને છે ત્યારે તેના માટે મૂર્તિ લાવીએ છીએ, ત્યારે તેની સ્થાપના કરવા પૂર્વે કરાય છે તેની પ્રાણ પ્રતિષ્ઠા. પરંતુ આપને જાણીને નવાઈ લાગશે કે ઘરની દેવ સેવામાં અને ગામના ભવ્ય મંદિર અને શક્તિપીઠની સ્થાપના અલગ અલગ હોય છે. દેવસેવામાં ચલ જ્યારે મોટા મંદિરમાં અચલ પ્રતિષ્ઠા કરાય છે, તો શું છે તેનો મહિમા, આજની ખાસ વાત જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજ્જાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદ સુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે વિષય જે છે બહુ જ સુંદર વિષય છે, કેમ કે ઘણા બધા દર્શક મિત્રોનો જ્યારે ફોન આવતો હોય છે કે શાસ્ત્રીજી, ઘરમાં અમે ભગવાનની મૂર્તિ રાખી છે તો એ મૂર્તિને પ્રાણ પ્રતિષ્ઠા કરવી જોઈએ કે ના કરવી જોઈએ? તો જ્યારે આવા બધા પ્રશ્ન ઉદ્ભવિત થાય છે લોકોના મનમાં, ત્યારે હંમેશા Bhakti Sandesh કાર્યક્રમ એક એવો કાર્યક્રમ છે કે જ્યાં લોકોની મનની વાતોને એના પ્રશ્નોનું સમાધાન માટે આખો એપિસોડ બનાવીને તમારી સમક્ષ રજૂ કરવામાં આવે છે. તો દર્શક મિત્રો, હવે રહી વાત કે ઘરની અંદર જે નવી મૂર્તિઓ આપ લાવ્યા હોવ તો એ મૂર્તિની પ્રતિષ્ઠા કરવી કે ન કરવી, અને કરવી તો કઈ કરવી, કેમ કે પ્રતિષ્ઠાના પણ બે પ્રકાર હોય છે. ઘણી વખત આપણે ગામની અંદર મોટું મંદિર હોય ત્યારે મોટા મંદિરની અંદર ભગવાનની જ્યારે પ્રતિષ્ઠા યજ્ઞ થાય ત્યારે આખું ગામ ભેગું થાય, 3 દિવસ પૂજાપાઠ ચાલે, હવન થાય અને ભગવાનને મંદિરની અંદર બિરાજમાન કરવામાં આવે છે, તો તેને પ્રતિષ્ઠા કહેવામાં આવે છે. પણ એ પ્રતિષ્ઠાને એવું કહેવાય છે અચલ પ્રતિષ્ઠા કહેવામાં આવે છે. અચલ પ્રતિષ્ઠાના બે સ્વરૂપ, એક ચલ અને એક અચલ. હવે ચલ એટલે શું અને અચલ એટલે શું? પહેલો પોઈન્ટ કે જ્યારે ચલ પ્રતિષ્ઠા એ ક્યાં કરવામાં આવે છે? ચલ પ્રતિષ્ઠા બને ત્યાં સુધી આપણું પૂજાનું ઘર હોય ને એમાં ચલ પ્રતિષ્ઠા કરવામાં આવે છે, અને જ્યાં ગામટોડાનું મંદિર હોય અથવા મોટી શક્તિપીઠ હોય તેવી જગ્યા ઉપર અચલ પ્રતિષ્ઠા કરવામાં આવે છે. અને શાસ્ત્રમાં એનું પ્રમાણ પણ આપ્યું છે, ગૃહે ચલાર્ચ વિજ્ઞેયા પ્રાસાદે શિરસંનિકઃ ઇત્યેતે કથિતા માર્ગા મુનિભિઃ કર્મવાદિભિઃ. શાસ્ત્ર એવું કહે છે કે ઘરની અંદર હંમેશા ચલ પ્રતિષ્ઠા કરવામાં આવે છે. કેમ કે ઘરની અંદર ક્યારેક ઘણી વખત આપણે ક્યાંક બહાર ગામ ગયા હોય તો આપણે એ ઘરની અંદર દેવી દેવતાઓની કદાચ પૂજા એ સમય દરમિયાન નથી થતી હોતી. બીજા નંબરની વસ્તુ કે ઘરની અંદર આપણે સાફ સફાઈ કરવી હોય ત્યારે ભગવાનને ત્યાંથી લઈને આપણે બીજા પાત્રમાં મૂકી શકાય. એ ચલ પ્રતિષ્ઠામાં તમે કોઈ પણ ભગવાનના સ્વરૂપને ઉઠાવીને બીજા પાત્રમાં મૂકી શકો અથવા બીજાના ઘરે આપી શકાય અથવા જોડે લઈ જઈ શકાય. તો એમાં ચલ પ્રતિષ્ઠામાં કોઈ વાંધો નથી, ભગવાનને તમે સ્થાન ઉપરથી લઈ શકો. પણ જે અચલ પ્રતિષ્ઠા હોય છે તેમાં ભગવાનના સ્વરૂપને એક વખત એ મંદિરમાં એ જગ્યામાં સ્થિર કર્યા બાદ એને હલાવી શકાતું નથી. અચલ મતલબ સ્થિર અને ચલ એટલે એને તમે ઉઠાઈને ગમે ત્યાં લઈ શકો. તો ઘરની અંદર જ્યારે તમારા કોઈ દેવી દેવતાઓ તમે લાવો તો હંમેશા ચલ પ્રતિષ્ઠા કરવી જરૂરી છે, અચલ કરાય નહીં. હવે ચલ પ્રતિષ્ઠા જ્યારે તમે કરો છો તો ચલ પ્રતિષ્ઠાના નિયમ પ્રમાણે જ્યારે તમે દિવાળીનો તહેવાર આવે, કોઈ પણ પ્રસંગ આવે ત્યારે અથવા વાર તહેવાર વ્રત આવે ત્યારે એ મંદિરને એકદમ શુદ્ધ કરવા માટે બધા જ ભગવાનને તમારે ત્યાંથી લઈ લેવાના અને એક સરસ મજાનું કપડું એક બાજટ ઉપર અથવા કોઈ ચોકી ઉપર તમારે કપડું ચોખ્ખું પાથરીને બધા જ ભગવાનના ફોટાને, મૂર્તિઓને, યંત્રને તમે મંદિરમાંથી બહાર કાઢી શકો અને એ મંદિરને મીઠાના પાણી દ્વારા અને ગંગાજલથી મંદિરને શુદ્ધ કરી શકાય. અને ત્યાર પછી જે જે ભગવાનને બહાર તમે કાઢ્યા હોય મંદિરમાં એ બધા જ ભગવાનને પંચામૃતથી, જલથી શુદ્ધ કરી મસ્તન વાઘા, સુંદર મજાના વાઘા પહેરાઈ, તિલક ચોખા પુષ્પ કરી ભગવાનને મંદિરની અંદર સ્થાપના કરી શકાય છે. હવે ચલ પ્રતિષ્ઠાની એક વિધિ એક એવી છે કે જે નાનકડી વિધિ છે. નવો ફોટો કે હવે નવી મૂર્તિ લાવો ત્યારે ચલ પ્રતિષ્ઠા કરીને જ મૂર્તિને અથવા મંદિરને એ તમારા મંદિરની અંદર મૂકવી જોઈએ. એમને એમ ડાયરેક્ટ લાઈન મૂકી દેવાથી પૂજા કરો એનો કોઈ ફરક મળતું નથી. મતલબ ચલ પ્રતિષ્ઠા મંદિરના સમસ્ત દેવી દેવતાઓની કરવી જોઈએ. હવે રહી વાત કે કયા ભગવાનની ચલ પ્રતિષ્ઠા પણ કરવાની જરૂર નથી, બધા ભગવાનની કરવી જોઈએ. ખાલી બે વસ્તુનું શાસ્ત્રમાં ઉલ્લેખ કરવામાં આવે છે. જો ઘરમાં મંદિર હોય પણ ઘરની અંદર જો શાલિગ્રામ ભગવાન હોય, શાલિગ્રામ ભગવાન હોય તો શાલિગ્રામ ભગવાન જે છે, શાલિગ્રામ એ ગંડકી નદીમાંથી જે પથ્થર હોય છે જેને શાલિગ્રામ સ્વરૂપે આપણે પૂજવામાં આવે છે. અને શાલિગ્રામ ભગવાનને કદાચ તમે ત્યાંથી તમારા ઘરે લાવ્યા હોય તો શાલિગ્રામને પ્રતિષ્ઠાની આવશ્યકતા નથી, કેમ કે શાલિગ્રામનો પથ્થર જે છે એ સ્વયં એવું કહેવાય છે વિષ્ણુ સ્વરૂપ ગણવામાં આવે છે. તો શાલિગ્રામનું સ્વરૂપ હોય તો એમાં પ્રતિષ્ઠા વગર તમે સ્થાપના કરી શકો છો. બીજા નંબરની વસ્તુ ઘણી વખત આ મનમાં પ્રશ્ન ઉદ્ભવિત થાય કે શાસ્ત્રીજી, અમારે ભગવાન ગણપતિ દાદા છે કે માતાજી છે કે આ મૂર્તિ અંગભંગ થઈ ગઈ, તૂટી ગઈ, તો આપણે એને કહેતા હોય છે કે એ ખંડિત મૂર્તિ ના રખાય, એને જલમાં પધરાવી શકાય. કેમ કે આ નિયમ શાસ્ત્ર કહે છે કે ખંડિત સ્વરૂપની પૂજા ન કરવી જોઈએ, બરોબર છે. પણ શાલિગ્રામ ભગવાનનો પથ્થર હોય, શાલિગ્રામ ભગવાનની પૂજા કદાચ જો એ ખંડિત થાય તો એમાં કોઈ ગભરાવાની જરૂર નથી, એનું કોઈ વિસર્જન કરવાની જરૂર નથી, કેમ કે શાલિગ્રામ ભગવાનનું ખંડિત સ્વરૂપ પણ પૂજનીય બને છે. તો અમુક વસ્તુઓમાં શાસ્ત્ર, જેમ કે જગન્નાથજીનું સ્વરૂપ તમે જોશો તો જગન્નાથજીનું સ્વરૂપ આખું નથી, અડધું જ છે, પણ એ અડધા સ્વરૂપની પૂજા થાય છે. જ્યાં પૂજા થઈ શકે છે, જ્યાં શાસ્ત્ર સંમત છે, શાસ્ત્રનું જે યશ છે, ત્યાં તમે એ કરી શકો છો. મતલબ કોઈ પણ ભગવાનના સ્વરૂપ ખંડિત થાય તો જલમાં વિસર્જન કરવું, પરંતુ શાલિગ્રામ ભગવાનનું સ્વરૂપ હોય તેમાં પ્રતિષ્ઠાની જરૂર નથી અને ખંડિત થાય તો પણ તમે પૂજન કરી શકો છો. આવું શાસ્ત્રની અંદર લખેલું છે. લખ્યું છે શાલિગ્રામ શિલાયાસ્તુ, શાલિગ્રામ શિલાયાસ્તુ પ્રતિષ્ઠા નૈવ વિદ્યતે. શાલિગ્રામ ભગવાનના સ્વરૂપની ઉપર પ્રતિષ્ઠા કરવાની જરૂર નથી, આવું શાસ્ત્ર કહે છે. બીજા નંબરની વસ્તુ, શાલિગ્રામની સાથે બીજું એક ભગવાન શિવજીનું સ્વરૂપ જેને કહેવાય નર્મદેશ્વર. નર્મદેશ્વર જે પથ્થર આવે છે અને નર્મદેશ્વર પથ્થરમાંથી તમે જો તમારા ઘરમાં શિવલિંગ બનાવો છો અને શિવલિંગની ડાયરેક્ટ પ્રતિષ્ઠા વગર તમે કદાચ પૂજા કરવા લાગો તો પણ એ ભગવાનના સ્વરૂપ તમને પરિણામ આપે છે. પણ અહીંયા લખ્યું છે કે કેવલ નર્મદેશ્વર પથ્થરની વાત કરવામાં આવે છે. અને બીજા નંબરની વસ્તુ કે ભગવાન શિવજીનું પારાના સ્વરૂપ, પારાનું શિવલિંગ હોય તો એમાં પણ તમારે પ્રતિષ્ઠાની આવશ્યકતા નથી. કેમ કે જેમ રુદ્ર અંશ ઇતિ રુદ્રાક્ષ, જેમ રુદ્રાક્ષમાં શિવજીનો અંશ છે તે રીતે પારો પણ શિવજીનો એક અંશ છે અને નર્મદેશ્વર પથ્થર એ પણ શિવજીનો જ અંશ છે. એવું કહેવાય છે કે નર્મદામાં જેટલા કંકણ એટલા શંકર. તો શાસ્ત્ર એવું કહે છે કે નર્મદાજીનો પથ્થર અથવા પારાનું શિવલિંગ હોય તો એમાં તમે વગર પ્રતિષ્ઠાએ પણ તમે તમારા ઘરમાં સીધી પૂજન કરી શકો છો, એમાં કોઈ જાતનો દોષ લાગતો નથી. પરંતુ એ સિવાય જો બીજું કોઈ શિવલિંગ હોય, જેમ કે આરસનું શિવલિંગ અથવા બીજા કોઈ અન્ય સ્વરૂપનું શિવલિંગ હોય તો એમાં પાછી પ્રતિષ્ઠા કરવી જરૂરી છે. કેમ કે અહીંયા કેવલ નર્મદેશ્વર પથ્થરની અને પારાના શિવલિંગની વાત કરવામાં આવે છે. બાણલિંગાની રાજેન્દ્ર, શાસ્ત્ર કહે છે બાણલિંગાની રાજેન્દ્ર ખ્યાતાની ભુવનત્રયે ન પ્રતિષ્ઠા ન સંસ્કાર તેસામ સંસ્કાર નવાહનમ તથા. તો એવું કહેવાય છે કે નર્મદેશ્વર પથ્થરની પ્રતિષ્ઠાની આવશ્યકતા નથી, આવું શાસ્ત્રની અંદર લખવામાં આવ્યું છે. અને હું હંમેશા જે કંઈ વાત કરીશ શાસ્ત્ર પ્રમાણિત કરીશ અને સચોટ કરીશ, કેમ કે લોકોને શાસ્ત્રની, આપણા સનાતનની સાચી માહિતી આપવી જે અમારી ફરજ હોય છે. અને આ કાર્યક્રમ હંમેશા સાચી માહિતી જ આપશે અને આ કાર્યક્રમમાં જે કંઈ વસ્તુ કહેવામાં આવે છે તે પ્રમાણસરની હોય છે, જેનો ક્યાંક ના ક્યાંક શાસ્ત્રમાં ઉલ્લેખ હોય છે. તો દર્શક મિત્રો, આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી તમે સદૈવ પ્રાપ્ત કરતા રહેજો અને અમારો ભક્તિ સંદેશ કાર્યક્રમને સદૈવ આપ નિહાળતા રહેજો. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.